નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનું પ્રેરણા પુષ્પ. હેનરી મૂર નામના એક શિલ્પી પોતે શિલ્પકળાની અંદર ખૂબ માહિર અને સાથે સાથે અનેક વિદ્યાર્થીઓને એ શિક્ષણ પણ આપતા. હવે એક વખત થયું એવું કે એના બે શિષ્યો અને બંને શિષ્યની એમને પરીક્ષા લેવાની ઈચ્છા થઈ, એટલે હેનરી મૂર બે પથ્થરો લઈ આવ્યા. એ બંને પથ્થરો સરખી ગુણવત્તા, સરખી સાઇઝના હતા, એટલે એ પથ્થરો બંને શિષ્યોને આપવામાં આવ્યા અને કહ્યું કે આપ બંને આ પથ્થર લઈ અને આ પથ્થરમાંથી કોઈ તમને જે યોગ્ય હોય એવું એક શિલ્પ કંડારી અને મને આપજો. ત્યારે એ બંને પોતે શિષ્યો પથ્થર લઈ અને પોતાના સાથે લઈ અને એ બંને જતા રહ્યા. અમુક સમય પછી એ બંને પોતે પોતાની શિલ્પકળા વાપરી એમાંથી શિલ્પ બનાવી રહ્યા છે અને બંને શિલ્પ બનાવી અને જ્યારે ગુરુ પાસે આવે છે, હેનરી મૂર પાસે આવે છે, ત્યારે તાજુબીથી એક શિષ્ય ખૂબ શરમાયો. એનું શરમાવા પાછળનું કારણ એ હતું કે જે બીજો જે શિષ્ય છે એને એ જ પથ્થરમાંથી એટલું બધું અદ્ભુત બેનમૂન શિલ્પ કંડારેલું, જ્યારે જે શરમાઈ ગયો છે વિદ્યાર્થી એને કોઈ ઢંગધડા વગરનું એવું શિલ્પ કંડાર્યું, કોઈ એની અંદરથી સારી રીતે કંઈ ઉપસી આવે, કોઈ એની અંદરથી કંઈક આપણને મેસેજ મળે એવું કોઈ જ એમાં શિલ્પ નહોતું, એટલે એ શરમાયો. હવે એ તરત ગુરુને કહેવા લાગ્યો કે તમારે મને પહેલાં કહેવું તો જોઈએ ને કે આ પથ્થરમાંથી શ્રેષ્ઠ શિલ્પ તૈયાર કરવાનું છે, તમે એવું તો મને કહ્યું નહીં, એટલે પછી મેં મારાથી જેવું મેં ઝડપથી એ શિલ્પ તૈયાર કરી દીધું. તમે જો એમ કીધું હોત કે આમાંથી શ્રેષ્ઠ શિલ્પ બનાવવાનું તો હું એ પ્રકારની મહેનત કરત. ત્યારે હેનરી મૂરે સરસ જવાબ આપ્યો. હેનરી મૂરે કહ્યું કે જો જે પહેલો શિષ્ય છે એને જે શ્રેષ્ઠ શિલ્પ બનાવ્યું છે એને મેં તારી જેમ જ કોઈ પણ વાત મેં એને નથી કહી કે તારે શ્રેષ્ઠ શિલ્પ તૈયાર કરવાનું છે, પણ એને ખબર છે કે જે શિલ્પ કંડારવાનું છે, જે પથ્થર મને સોંપવામાં આવ્યો છે, જે કામ મને સોંપવામાં આવ્યું છે, એમાંથી મારે શ્રેષ્ઠ જ કરવાનું છે. મિત્રો, આપણે પણ આ હેનરી મૂરની વાતમાંથી, પેલા શિષ્યની જે વાત છે એમાંથી આપણે એટલું શીખવાનું છે કે આપણને કોઈ પણ કાર્ય જ્યારે આપણને સોંપવામાં આવે અથવા તો આપણે જે કાર્ય કરતા હોઈએ એ બસ આપણાથી એ કાર્ય શ્રેષ્ઠ કેમ થાય એના જ આપણે પ્રયત્નો કરવાના છે, નહીં કે એ આપણને કહેવામાં આવે કે આ કાર્ય શ્રેષ્ઠ કરો, આ કાર્ય શ્રેષ્ઠ નથી. એવું ક્યારેય કોઈ કાર્ય હોતું નથી. દરેક કાર્ય આપણે શ્રેષ્ઠ રીતે જ કરવાનું હોય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.